મહેસાણા જિલ્લાના સીઆરસી કોઓર્ડિનેટરની 2 દિવસય નિવાસી તાલીમ યીજાઈ. શાળાઓને સ્થિતિસ્થાપક બનાવવા માટે યુનિસેફના સહયોગથી સમગ્ર શિક્ષા મહેસાણા દ્વારા સીઆરસી કોઓર્ડિનેટર 2 દિવસની નિવાસી તાલીમ ઐઠોર ગણપતિ મંદિર મુકામે યોજવામાં આવી. મહેસાણા જિલ્લાની દરેક શાળાને સ્વચ્છતા, સલામતી, ટકાઉપણા અને સમાવેશનની દીવાદાંડી બનાવવા માટે તાલીમમાં સીઆરસી કોઓર્ડિનેટરને પ્રતિબદ્ધ કરવામાં આવ્યા. ટકાઉ સિસ્ટમો દ્વારા સર્વગ્રાહી ધ્યેયને હાંસલ કરવા તેમજ હવાની ગુણવત્તા, જમીનનો ઉપયોગ, ઉર્જાનો વપરાશ, જળ સંસાધનો, રસ્તા, આરોગ્ય, આબોહવા, આપત્તિ જોખમો, બાળ સુરક્ષા અને સંચાલન જેવા વિષયો ઉપર સઘન ચર્ચા કરવામાં આવી. સક્ષમ શાળા અંતર્ગતની માર્ગદર્શિકાનો ઉપયોગ કરી બીઆરસી કોઓર્ડિનેટર અને ટીઆરપી કોઓર્ડિનેટર દ્વારા તજજ્ઞની ભૂમિકા ભજવવામાં આવી. સમગ્ર તાલીમનું આયોજન જિલ્લા ઓઆઈસી મુકેશ જે રાઠોડ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી શરદભાઈ ત્રિવેદીએ ઉપસ્થિત રહી અને સીઆરસી કોઓર્ડિનેટરને માર્ગદર્શિત કર્યા. વધુમાં આ તાલીમમાં નગરપાલિકા મહેસાણાથી ફાયર વિભાગની ટીમ દ્વારા શાળા કક્ષાએ ફાયર બાબતે કઈ કઈ તકેદારી રાખવી તેની સુંદર માહિતી પૂરી પાડવામાં આવી હતી, તો તેનો લાઈવ ડેમો પણ આપવામાં આવ્યો.
અને એ શાળાને શિક્ષણના ક્ષેત્રે પણ અગ્રેસર કરી શકે છે, સમાજની અંદર પણ પ્રતિષ્ઠા અપાવી શકે છે અને ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે કરી શકીએ છીએ. સમાજની અંદર આપણે ઘણું બધું કામ કર્યું છે, બરાબર? પ્રાથમિક શિક્ષણ આપણું આટલું જે ઊંચું છે અને એના કારણે આપણે માધ્યમિક શિક્ષણની અંદર આટલો મોટો સમુદાય છે, દરેકને ભણાવવાના છે, ઘણા બધા ફેક્ટર આમાં કામ કરે છે, એટલે ક્યાંક આપણને સફળતા નિષ્ફળતા બંને મળે. પણ જનરલી અત્યાર સુધી આપણું જે કામ છે એ ખૂબ જ સારું છે અને એને સ્વીકારવું પડે એમ છે. તો બધા મિત્રોને એક તો એ વિનંતી છે કે નવું સત્ર શરૂ થાય એટલે પૂરા જોમ અને જુસ્સાથી લાગી જાય, શિક્ષણ માટે લાગી જાય. બીજી મહત્વની